નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે પ્રધાનમંત્રી narendra modi ત્રીજી વાર શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે. સાંજે શપથ ગ્રહણ સમારોહ થશે અને Gujaratમાંથી પણ સીઆર પાટીલને ફોન આવી ગયો છે, મનસુખ માંડવિયાને ફોન આવી ગયો છે. આ ઉપરાંત nimuben bambhniya, જે પહેલું નામ એવું સામે આવ્યું કે જે સરપ્રાઇઝ એલિમેન્ટ તરીકે હતું, તે નીમુબેનનું નામ છે, તેમને પણ ફોન આવ્યો છે. તે પણ એ વખતે જ્યારે મીટિંગ થઈ તે મીટિંગની અંદર દેખાયા. સાથે એસ જયશંકર પણ શપથ ગ્રહણ કરશે, amit shah શપથ ગ્રહણ કરશે. આ બધામાં પુરુષોત્તમ રૂપાલાનું નામ કપાયું છે. આપણી સાથે jagdish mehta સર જોડાયા છે. ઘણા બધા નામ સર કપાઈ ગયા છે. પુરુષોત્તમ રૂપાલાના નામનો જિક્ર એટલા માટે કરી રહી છું, ક્ષત્રિય આંદોલન થયું હતું.
બેન, આપણે તો અગાઉ આ ચેનલમાં સહિતની તમામ ચેનલમાં જ્યારે ચર્ચા કરી ત્યારે મેં આપને કીધું હતું સ્પષ્ટપણે કે પરસોત્તમભાઈ રૂપાલાને તમે મંત્રીમંડળમાં નહીં જોઈ શકો. એ એટલા માટે કે જો એને મંત્રી બનાવવામાં આવે તો જે અત્યારે ઢબુરાઈ ગયેલો છે મુદ્દો ક્ષત્રિય સમાજનો, એ વળી પાછો આ તો દેખાનું ઝેર એમ પાછો એ ઉરળે અથવા તો ઉખળે, એ ન થાય એટલે પણ એક તો રાખવામાં આવ્યું છે. બીજું, એક સંગઠન જે છે, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન બહુ જ ઘાયલ થયું છે એમ કહો તો ચાલે, અત્યંત રીતે ખરડાઈ ગયું છે એમ તો ચાલે. જે સીઆર પાટીલની જે આખી પ્લાનિંગ જે છે એ તો ભાજપને જીતાડવાનું પ્લાનિંગ છે. જુઓ, જીત જુદી ઘટના છે અને દિલ જીતવા એટલે કે સીટ જીતવી અને દિલ જીતવા એ બે જુદી જુદી ઘટના છે. અત્યારે તમે માઇક્રો પ્લાનિંગ, એમ તો પૈસા તો દાઉદ પાસે છે, તો એ કઈ લક્ષ્મીપતિ ન કહેવાય. એની જેવી વાતો છે કે ગમે તેટલું ભારતીય જનતા પાર્ટીએ 26માંથી 25 બેઠક ભલે મેળવી લીધી, ઓછી વતી લીડે જવા દ્યો, પણ જીતી તો ગયા. તેમ છતાં તમે જો એક સર્વે કરવામાં આવે કે ભારતીય જનતા પાર્ટીના સંગઠનથી અને ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિથી તમે લોકો કેટલા સંતુષ્ટ છો, તો હમણાં જ તમારી જાણ ખાતર ડિપોઝિટ ડૂલ થાય એવી પરાકાષ્ઠા સર્જાય એવા પરિણામ આવે. તો સંગઠનમાં જે છે, જે સડો પેસી ગયો છે એ સડો દૂર કરવા માટે થઈને પણ પરસોત્તમ રૂપાલાનો હવે એ રીતે ઉપયોગ થઈ શકશે. એમાં એક પંથ દો કાજ, એક પંથ કે એક તો એની ઓરેટરી સારી છે, બોલવાની છટા સારી છે, આ લચ્છો લાગી ગયો એ જવા દો, ભૂલ તો ગમે નથી થાય, પણ બોલવાની છટા સારી છે નંબર 1. એટલે કે એની સભાઓમાં સાંભળવું ગમે, કારણ કે હવે તો ઓડિયન્સને ખેંચી લાવવું બહુ અઘરી ઘટના છે. ખાસ કરીને આ બધું લાઈવ ટેલિકાસ્ટ વગેરે થઈ રહ્યું છે, એટલે મારે માઇકલ જેક્સનનો ડાન્સ જોવો તો હવે ટિકિટ લેવાની જરૂર નથી, આમાં સર્ચ કરું તો મને મળી જાય. એટલે હવે એવા નેતા કે જે બોલે તો એને સાંભળવા ગમે કમસે કમ, એવો એક જ આખા Gujaratમાં આમ લાગે તો નેક્સ્ટ ટુ પીએમ Parsottambhai Rupala છે. એટલે એનો જો રાષ્ટ્રીય રીતે સંગઠનમાં જો સમાવેશ કરવામાં આવે તો હિન્દી બેલ્ટથી માંડી અને આપણા ગુજરાત સુધી એ બધામાં પરસોત્તમભાઈ રૂપાલા જે ટ્રમ્પ કાર્ડ સાબિત થાય એમ છે. એટલે એને અત્યારે પ્રધાનમંડળમાં તક ન મળી એ એટલો મોટો સેટબેક નથી, એની પાછળ એક સોચી સમજી રણનીતિ છે કે પ્રધાન બનાવવામાં આવે તો જ્યાં પણ પ્રધાન તરીકે તો દરેક જગ્યાએ જવું પડે, પ્રોટોકોલ પ્રમાણે એને બધું મળે અને મંચ ઉપર રહીને વાત કરે અને નીતિ વિષયક નિર્ણયો હોય તો ક્ષત્રિય સમાજને હજી કંઈક આંખમાં કણાની જેમ ખૂંચે દેખાનું ઝેર. પણ સંગઠનનું ગુજરાતી એ છે કે રૂઠે હુવે કો ભી મનાયા જાય, તો એક પંથ દો કાજ. સંગઠનના કારણે ભારતીય જનતા પાર્ટીના દરેક તબક્કો, જે દરેક વર્ગ છે, તમામ જ્ઞાતિ, તમામ વર્ગ, તમામ પ્રદેશ, એને જ્યારે સારી રીતે ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ કરવામાં આવે, એમાં પાછું એક ક્ષત્રિય સમાજ પણ આરોપી એમાં આવી જાય એમ, અને ક્ષત્રિય સમાજની સાથે સંલગ્ન થઈને એક આખું વાતાવરણ શ્રેષ્ઠ કરવામાં આવે. અત્યારે જે મોદી મંડળનું 7:15 વાગે શપથ ગ્રહણ થવાના છે, એટલે જ કહું છું કે એમાં પરસોત્તમભાઈનું ન હોવું એ બહુ મોટો સેટબેક નથી, પણ ઓવરઓલ Gujarat ને તો ખામિયાજો ભોગવવો પડ્યો. કારણ કે ભૂતકાળમાં Gujarat માંથી આપણે જાણીએ છીએ દર્શનાબેન જરદોશે હતા, દેવુસિંહ ચૌહાણે હતા, એ આ લોકો પણ નથી. અને અત્યારે જે મનસુખ માંડવિયાને એકને લીધા છે અને બાકી એક nimuben bambhniya, એ એક સરપ્રાઈઝ એલિમેન્ટ તમે જેમ કહો છો, એ તો ઓબીસી ચહેરો, એક પણ દો કાજ. મેં બે નામ ગઈકાલની અનેક ટીવી ચેનલમાં હતા, મેં કીધું હતું કે બે મહિલા, બધાએ મને પૂછ્યું Gujarat માં કેટલા લોકોનો સમાવેશ થાય, મેં કોઈનો નહીં, કોઈનો નહીં થાય. અને આ અત્યારે થયું એ આપણો ગણાય નહીં. આમ જો amit shah તો હતા જ હતા, એમ તો narendra modi Gujarat ના ગણાય, પણ એ જુદી ઘટના છે. પણ amit shah છે, CR Patil છે, જેપી નડ્ડા છે, એસ જયશંકર છે, એ તો આપણા કોટામાંથી જીતા. એટલે હવે Gujarat માંથી પછી આપણે માની લઈએ તો આખું ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે. પણ આમ તમે જેમ nimuben bambhniya છે ને, એ આપણું કહેવાય દાખલા તરીકે ઓરિજિનલ.
mansukh mandaviya.
હા, mansukh mandaviya પણ ખરા, પણ એ એના ગુડ બુકમાં છે એટલે ઠીક, એ બધા Gujarat ને એટલા ઉપયોગી નથી લાગતા જેટલા હોવા જોઈએ, એ જુદી ઘટના છે. પણ આ એક બેન છે nimuben bambhniya, એક તો લેડીઝ છે, મહિલા ચહેરો છે, પાછા ઓબીસી છે, કોળી સમાજ છે. પાટીદાર પછી Gujarat માં સૌથી મોટી જો કોઈ વોટ બેંક હોય તો એના પાટીદાર કરતા પણ મોટી આમ તો ઓબીસી છે, પણ કોળી સમાજ જે છે પાટીદાર પછી જો તમે કહો તો કોળી સમાજની વસ્તી પણ એના જેટલી અથવા તો એનાથી વધુ જેવી છે. એટલે આ બે જે સમીકરણો થોડાક જે ભારતીય જનતા પાર્ટીએ સાધવાની કોશિશ કરી છે કે ઓબીસી ચહેરો, મહિલા અને વળી પાછા એક તમને કહી શકાય કે Gujarat નું પ્રતિનિધિત્વ આપ્યું એમ. બાકી તો આપણે લોસ જ ગયો છે એમ કહો તો ચાલે અત્યારની પરિસ્થિતિમાં. પણ એ લોસ તો એવું છે કે છૂટકા નહીં હે, કારણ કે આ વખતે કઈ સરકાર જે છે એ ભાજપની નથી, એનડીએની છે.
અત્યારે 68 જેટલા મંત્રીઓ શપથ લેવાના છે, એમાં 40 જેટલા ભારતીય જનતા પાર્ટીના છે અને 28 જે છે એ સહયોગી પાર્ટીના છે. હજી હવે આમાં તેલ તેલની ધાર, કારણ કે બધાને ખબર છે કે ભવિષ્યમાં શું થવાનું છે. ચંદ્રાબાબુ નાયડુ કઈ આખી જિંદગી આપણે માનવાને કોઈ કારણ નથી કે એ સમજીને હાલશે. બિહારી બાબુ છે નીતિશ કુમાર, એને તો આવતા વર્ષે ત્યાં ચૂંટણી છે બિહારમાં, એ ચૂંટણી છે એટલે હજી થોડુંક. અને બીજું કે સાવ હિન્દુત્વની વિરુદ્ધ નથી, એનો સેક્યુલર સ્વભાવ ચોક્કસ છે, પણ એટલો બધો એન્ટી હિન્દુ નથી જેટલો ચંદ્રાબાબુ નાયડુને છે. ચંદ્રાબાબુ નાયડુને તો કાયદેસરનું, કારણ કે ત્યાં વોટિંગ જે પર્સન્ટેજ છે એ મુસલમાનનું વધારે હોવાને કારણે એણે મુસલમાન પ્રત્યે વધુ પડતો ઝુકાવ દાખવવો જ પડે. એણે 4% મુસ્લિમોને અનામત, વધારે અનામત ધર્મના આધારે આપવાની વાત કરી, મૌલવીઓનો પગાર 10,000 રૂપિયા છે એની વાત કરી, મદ્રેસા, ઈદગાહ એટલે દરગાહ, મદ્રેસા અને કબ્રસ્તાન આના માટે સ્પેશિયલ જગ્યા અલગ અલગ આવંટિત કરવાની પણ વાતો કરી. અને પછી કીધું છે કે તમે આંધ્રને સ્પેશિયલ સ્ટેટનો દરજ્જો આપો. આ ઉપરાંત એના જે 16 જેટલા સંસદ સભ્યો ચૂંટાણા, તો એણે કીધું દર 4 1 એવી રીતે અમારા ચોકે ચોકે 16, એટલે કે 4 અમને કેબિનેટ મિનિસ્ટર કક્ષાનું પદ આપો અને સ્પીકરે અમારા બનાવો. આવી બધી ડિમાન્ડો હતી. અત્યારે જે ચિત્ર ઉપસ્યું છે એમાં તો બિહારમાંથી નીતિશ બાબુના કોટામાંથી 2, ચંદ્રાબાબુના કોટા આંધ્રમાંથી 2, બે બેને જ રાખવામાં આવ્યા છે. એટલે એનો અર્થ એમ છે કે મોદી સાહેબ બહુ ઝૂક્યા નથી એવું લાગે છે. અને એનું કારણ એટલું છે કે એની પાસે એની બુદ્ધિપૂર્વકની ફાઇલ હોઈ શકે. મોદી પાસે તો આ એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે જુઓ ભાઈ, તમે પછી બહુ આઘા પાછા થાવ તો અમારી પાસે પણ બુદ્ધિપૂર્વકનો વ્યવસ્થા છે, દારૂગોળો. પણ ઇન ફ્યુચર આવું થવાનું કે ભારતીય જનતા પાર્ટી amit shahને ઓપરેશન લોટસ એ રાષ્ટ્રીય લેવલે સોંપશે. જે રીતે Gujaratમાં CR પાટીલે કર્યું અને કોંગ્રેસના ધારાસભ્યોને પણ ભારતીય જનતા પાર્ટીમાં સમાવી લીધા. અત્યારે 5 પેટા ચૂંટણી થઈ, એમાં 4 તો હાડો હાડ કોંગ્રેસી હતા, જેણે ભારતીય જનતા પાર્ટીને ગાળો દેવામાં ભાગ્યે જ કોઈ દિવસ કંઈ ખામી રાખી હોય તો પણ એ લોકો જીતી ગયા. એવી રીતે હવે એનો હા હા બેન,
પણ સર, અહીંયા સવાલ એ ઉભો થાય છે કે નંબર 2 કોણ હશે? કારણ કે સતત ચર્ચા ચાલી રહી છે amit shahને લઈને. amit shahને ફરીથી ગૃહ મંત્રાલય મળશે કે નહીં મળે? અને એનાથી પણ મોટો સવાલ એ છે, કારણ કે જ્યારે ગઠબંધનમાં રહેવાનું છે અને ગઠબંધનની અંદર ક્યાંક જે અલાયન્સ છે એ ટીડીપી હોય કે જેડીયુ હોય, આ લોકોને પણ ગૃહ મંત્રાલય જોઈતું હશે. એટલે ગૃહ મંત્રાલયને લઈને લોકોને સૌથી વધારે ઇન્ટરેસ્ટ છે કે નંબર 2માં કોણ હશે?
પણ આમ અત્યારની દ્રષ્ટિએ તો બેન એમ લાગે છે કે amit shah જ રહેશે. એનું કારણ એ છે કે જો કાંઈ કરવું ઘટતું હોત તો અત્યારે પેલા તો 4 મંત્રી નાયડુના લેવા જ પડ્યા હોત. જો દબાણા હોત narendra modi તો એ ઇન્ડિકેશન તો જ મળી જાત કે કમસે કમ એને 4 લેવા પડ્યા. એને બદલે બંનેના, નીતિશ કુમારના અને ચંદ્રાબાબુના, બે બે જ લોકોને પ્રાધાન્ય આપ્યું. એટલે એનો અર્થ એમ છે કે હવે મોદી પ્લસમાં તો છે એટલીસ્ટ, નહીં તો અત્યારથી જ ડખો શરૂ થઈ જાય સમજી લ્યો. અને છતાંય ઓલાએ કોઈએ હું હુંકારો નથી કર્યો. અને નરેન્દ્ર મોદીની સરકારને ખબર છે કે નંબર 2 એટલે કે તમામ ગૂઢ રહસ્યો પણ એની સાથે ખોલવા, તો એ ગૃહમંત્રી મંત્રાલય જે છે, રક્ષા મંત્રાલય છે, અમુક જે પ્રકારના મંત્રાલયો છે એ કોઈ દિવસ આવી રીતે સહયોગી પાર્ટીને આપે નહીં. એ સમજાવી લે ગમે તે રીતે, એ જુદી ઘટના છે. અને amit shah પાસેથી મેં કીધું અનેક ગણું કામ લેવાનું છે. amit shah એટલે સહકારી ક્ષેત્રનો પણ ચહેરો છે. એટલે સહકારી ક્ષેત્ર ગુજરાતથી માંડીને મહારાષ્ટ્રમાં એટલો બધો દબદબો છે કે જેનો સહકારી ક્ષેત્ર ઉપર પ્રભાવ હોય એનો ચૂંટણીમાં પણ બહુ જ મોટો બેનિફિટ મળતો હોય છે. amit shah એમાં પીએચડી છે એમ કહો તો ચાલે. બાકી રહ્યું ઓપરેશન લોટસ, તો એમાં amit શાહની વિશે તો કાંઈ કહેવાનો પ્રશ્ન જ નથી આવતો. ભૂતકાળમાં આપણે જોયું છે જ્યારે પહેલી વખત તેઓ શ્રી રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા હતા અને ઉત્તર પ્રદેશમાં 80માંથી 80 બેઠક લઈ આવ્યા હતા, તો એની જે એ રણનીતિકાર તરીકે એ છે સી આર પાટીલ છે. હવે આ સી આર પાટીલ અને amit shah આ બેની જોડી જે છે ને એને બુદ્ધિપૂર્વક એનો ઉપયોગ કરશે કમ્બાઈન કરીને, કારણ કે આ જે છે સી આર પાટીલે માઇક્રો પ્લાનિંગના એટલે કે એકેડેમિકલી બહુ બુદ્ધિશાળી માણસ એને સાબિત કરી દીધું કે ગમે તેવું હોય આપણે જીત કમસે કમ ભારતીય જનતા પાર્ટી થવી જોઈએ. અત્યારે જે Gujaratમાં ક્ષત્રિય સમાજનો વિરોધ હતો, આપણને બધાને એમ લાગતું હતું, એટલે કે મોટા મોટા વિશ્લેષકોએ પણ એવું કીધેલું કે 8 થી 10 બેઠક ક્રુશિયલ છે, એમાં 2 3 4 બેઠક તો જશે જ જશે, 2 તો કન્ફર્મેશન જેવું હતું, તોય પણ એક જ ગઈ ને એ પણ ગેનીબેન વાળી ગઈ, જે બધા કહેતા હતા આપણા સહિતના એ તો ન ગઈ, જેમ કે poonam madam. તો ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલે એ માઇક્રો પ્લાનિંગ જે કર્યું કે 2.10 કરોડ લોકોને તો એને સીધે સીધા સદસ્ય બનાવ્યા કાપલી સાથેના ભારતીય જનતા પાર્ટીની, અને 75 લાખ જેટલા છે ને પેજ પ્રમુખ બનાવ્યા. એ 75 લાખ તમે જુઓ એક પરિવારમાં 3 ગણો, અમે 2 અમારું 1, હવે તો 2 નહીં તો 1, તો એ 3 ગણો તો પણ કેટલું સંખ્યા થાય. આ બધું જ કુનબો જે એને ઘડી કાઢ્યો, એટલે ભારતીય જનતા પાર્ટી આટલા ક્રુશિયલ ટાઈમમાં પણ વેતરણી પાર કરી ચૂકી. તો હવે સી આર પાટીલને અને amit શાહને એ બેયને કહેશે કે ભાઈ તમે આપણી નાવ જે છે એને પાર ઉતારો, કારણ કે જે સંગઠનમાં સડો બેસી ગયો છે એને દુરસ્ત કરવાની બહુ મોટી જરૂર છે. પછી જે સંઘ છે આરએસએસ, એને જે કેટલુંક માઠું ખોટું લાગ્યું છે, જેપી નડ્ડા બોલ્યા તો હવે અમારે સંઘની પણ જરૂર નથી, એટલી હદે ભારતીય જનતા પાર્ટી સક્ષમ થઈ ગઈ છે. આવું એણે કંઈ નાગપુરમાં જઈને કીધેલું. ત્યારથી આપણે જાણીએ છીએ કે જે હારના કેટલાક કારણો છે એમાંનું એક કારણ સંઘની નારાજગી પણ છે, બીજું કારણ ક્ષત્રિય સમાજનું છે, ત્રીજું કારણ એવું હતું કે નેક્સ્ટ ટુ પીએમ કોણ, તો બધા જે યોગીનો ચહેરો બતાવવા માંડ્યા હતા, એમાં પાછું ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં થોડુંક વાંકાતરાહું થયું કે ભાઈ હું નહીં ને યોગી કેમ, એમ જેને આપણે નેક્સ્ટ ટુ કહીએ છીએ, આવું મીડિયામાં આવ્યું છે, એ પ્રકારે વાત કરું છું.
હમ
તો આ બધું જે છે એ સંગઠનને લગતી જે વાત છે એ સંગઠનને લગતી છે. ઈગો વોર તમે જેને કહી શકો, મનમુટાવ કહી શકો, આ રિહામણા પટામણા કહી શકો, આ બધું પેલા દુરસ્ત કરવાની જરૂર છે. નહીં તો અત્યારે જો આ બધું ન થયું હોત તો 400 કે પારની વાત હતી, 100% સાબિત થાત, પણ ભીતરમાં જ ડખો નડી ગયો, એને કારણે અત્યારે 240 આવીને અટકી ગઈ. એટલે ભારતીય જનતા પાર્ટી હોય કે narendra modi હોય, એ સૌથી પહેલું કામ તો એ કરશે કે આપણું જે પાયાનું કામ છે, જે ધરાતલ, જે સંગઠન જેને કહેવાય, જેના બલબૂતા ઉપર આખો પક્ષ ઊભો છે, શિખર સુધી પહોંચવું હોય તો આ તળેટીને પેલા મજબૂત કરવી પડશે. કોઈ પણ ઉત્તંગ શિખર સર કરવું હોય, કોઈ વ્યક્તિ તળેટીની અવગણના કરી શકે નહીં. એટલે સૌથી પહેલા તળેટીને મજબૂત કરશે, જેથી કરીને ભારતીય જનતા પાર્ટી સુદૃઢ થશે. એટલે amit shah પાસે પેલા બે કામ હશે. અત્યારે 240 બેઠક છે ભારતીય જનતા પાર્ટીની, એને કોઈ પણ ભોગે 300 ને આડેગાળે પહોંચાડશે, કારણ કે પૂર્ણ બહુમતીવાળી સરકાર જે છે એ ચલાવવી અને સહયોગી સાથેની ગઠબંધનની આસમાન જમીનનો ફેર. તો ભારતીય જનતા પાર્ટી અંદરખાને સીઆર પાટીલ અને amit shah એને કહે કે હાથે કામ પડતા મેલીને પેલા તમે 240 માંથી આપણું 300 ને આડેગાળે લઈ આવો. એટલે બીજા જે કોઈ નાના મોટા પક્ષો હોય કે ધારાસભ્યો, સંસદ સભ્યો હોય, સોરી, એ બધાને કમળ બ્રાન્ડ બનાવી અને 300 ની આડેગાળે લઈ આવે. એટલે ફરીથી પાછું થોડાક જ મહિનામાં, તમે લખી રાખજો, થોડાક જ મહિનામાં આ બધું ઓપરેશન પાર પડશે અને 300 ની આડેગાળે બેઠક એટલે કે ભારતીય જનતા પાર્ટીના ગણાશે. પછી પાછું narendra modi ઓરિજિનલ કલર પકડવાના. અત્યારે આજે 7:15 વાગ્યાથી શરૂ કરો ત્યારથી માંડીને તમને કહું 15 થી 20 દિવસ કે મહિનો દિવસ તમે લખી રાખજો, મહિનો દિવસ તો માંડ ટાઢે ટાઢું હાલે તો તા તો મનસે બધા ખૂણા.
હમ પણ સર ક્યાંક ને ક્યાંક જે કહેવાય ને કે બિહારમાં નીતિશ કુમાર છે, ચંદ્રબાબુ નાયડુ છે, આ ગઠબંધનની સરકાર ચલાવવી એટલી પણ આસાન નથી હોતી. વાજપેયીજી તો કંટાળી ગયા હતા.
બેન, એ સમયે અને અત્યારનો સમયમાં આમ તો પાછો ફેર છે. તે દિવસે વાજપેયી પાસે આટલી 240 જેટલી હતી, 182 બેઠકો જેટલી હતી, એટલે મોટા ભાગનું જે સહયોગી હતા એને આધારિત રહેવું પડે એમ હતું. આ વખતે હાવ પાછી તિજોરી તળિયા ઝાટક નથી, 240 તો છે જ, ખાલી 32-35 બેઠક ખૂટી છે, એટલા પૂરતી વાતો છે, તો એ મેનેજેબલ છે એમ કહું છું. એટલે કહું છું કે શપથ ગ્રહણ થઈ જાય ત્યાર પછીથી અઠવાડિયું 10 દિવસ જેને હનીમૂન પીરિયડ કહેવાય, એમાં કઈ બહુ મોટા નિર્ણયો કરવાના થશે નહીં. મોટા મોટા અઠવાડિયું 10 દિવસ હજી તો બધાને ઓફિસ એલોટમેન્ટ થાય, સ્ટાફની વ્યવસ્થા થાય, એ પાછું નવું ખાતું હોય એને સંભાળે, જુએ, જાણે. એમાં જે નિયમ છે ને, લોકતાંત્રિક દેશોમાં એક નિયમ છે કે પેલા 100 ડેઝ, 100 દિવસ માટે સરકારની લેશ માત્ર ટીકા ન કરવી. એ બહુ જ એક ઉત્તમ પ્રકારનો સિદ્ધાંત ગણાય છે લોકતંત્ર માટે, કે ભાઈ હજી નવા સવા આવ્યા છે, એ ખાતાને બરાબર જાણે, જુએ, મૂલવે, પછી એનો સ્ટાફનું થાય, એને એલોટમેન્ટ થાય, પછી બધું વિગતવાર પછી એના પ્રયાસો કરે, નિર્ણયની વાત પછી આવે. એટલે પહેલા 100 દિવસ, 100 ડેઝ એ કોઈ સરકારની ટીકા ન કરે, કોઈ બહુ મોટા આયામો રજૂ ન કરે. તમે લખી રાખજો, હમણાં narendra modi કશું જ નહીં કરે. તમને એમ લાગે શપથ લઈ લીધા, સરકાર ચાલવા માંડી, ઠીક છે નોર્મલી, પણ એ નોર્મલી નથી. એ તમે જેમ કીધું એમ આ છે ને એ તોફાન પહેલાની શાંતિ જેવી આ વાત હશે. કારણ કે પ્રથમે 3 મહિનામાં જે ખરેખર મોટા નિર્ણયો નથી કરવામાં, એની ભીતરના 2 નિર્ણયો અત્યારથી તમને કહી દઉં, CR Patil અને amit shah, એને કહેવામાં આવશે કે કોઈ પણ ભોગે ભારતીય જનતા પાર્ટીમાં સંસદ સભ્યોને ભેળવવાનું ઓપરેશન લોટસ જેને કહેવાય એ પાર પાડો. અને
પણ સર, હવે સંગઠન પણ બદલાશે ને? કારણ કે Gujaratમાં તો સંગઠન પણ બદલાશે હવે, કારણ કે CR Patil મંત્રી બનીને જો કેન્દ્રમાં જતા હોય તો અહીંયા નવા અધ્યક્ષ તરીકેની પણ હવે થશે.
નહીં ના, બિલકુલ થવાનું છે બેન. સંગઠન તો પહેલી વાત મેં આપને પ્રાયોરિટી કરીને કે તલેટીને સુધારવાની જરૂર છે, એટલે 101% સંગઠન તો સુધારવું જ પડશે, એમાં છૂટકો નથી. અને એટલે જ કહું છું કે મંત્રી પદ જુદી ઘટના છે અને સંગઠન જુદી ઘટના છે. પાર્ટી હાર્યું એ સંગઠનને કારણે હાર્યું, સંગઠનમાં જે ખામી આવી ગઈ તેને કારણે હાર્યું. કેટલાક અત્યારે સંગઠનવાળા જે છે એ લોકો એકદમ નિરાશ થઈ ગયા હતા, કેટલાક અસંતુષ્ટ થઈ ગયા હતા, કેટલાકે સક્રિયતામાં ભાગ ન લીધો અને કેટલાકે પોતિકાને આ સાઈડમાં રાખ્યા અને જે કોંગ્રેસમાં બધા આવ્યા એને તમે જે પ્રાયોરિટી આપી તો એને એમ લાગ્યું કે આ તો બહારી લોકો જે છે એની સાથે વફાદારી થાય છે, ઘરના લોકોની ઉપર સિતમ થયો છે, એટલે વો જાને વફા વો જુલ્મ ન કર અપનો સે સિતમ બહારો સે વફા, એના જેવું થયું હતું. એટલે સંગઠન પેલા સુધારવામાં આવશે. CR પાટીલને ત્યાં લઈ ગયા એટલે અહીંયા કોણ સંગઠનમાં? હવે વળી પાછા મેં આપને કીધું તેમ parshottam rupala જેવી જ કોઈ વ્યક્તિઓ અને પછી જે કોઈ સંગઠનના માહેર માણસો છે, આરસી ફળદુ હોય કે જે કોઈ હોય તે, એવા બધા લોકોને હવે સામેલ કરીને પેલા સંગઠન સુધાર છે અહીંથી માંડીને દેશ સુધી. પેલા 3 મહિના મેં કીધું ને 100 ડેઝ જે છે, 100 ડેઝમાં જે મોટા મોટા કઈ કામો કરવાના નથી હોતા અને સરકારની કોઈ ટીકા કરવાના નથી હોતા, બધાએ ખાલી ઓફિસો સંભાળવાની, સ્ટાફ બાપ ગોઠવાઈ ગયો, બધી ફાઇલો બાઇલો મેન્ટેન કરવાની, જાણવાનું જોવાનું, આવું બધું થોડુંક અને સત્કાર સમારંભો થવાના, આવું બધું થાય એને પેલા 3 મહિના એમાં વીતી જવાના. અને મોદી પણ 3 મહિના કશું જ નહીં કરે, લખી રાખજો. 3 મહિના કોઈ મોટા નિર્ણય નહીં કરે. ન તો એ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ પડશે કે ન તો એ કોઈ મુસ્લિમ બાબતોમાં કોઈ બંધારણની બીજી કોઈ વાતની વાત રજૂ કરશે, કોઈ પણ પ્રકારના નિર્ણય નહીં કરે. કારણ કે એ જ્યાં સુધી amit shah હોય કે CR Patil, Bharatiya Janata પાર્ટીમાં બીજા લોકોને સામેલ ન કરે અને 272 થી આગળ જ્યાં સુધી આંકડો નહીં પહોંચે ભારતીય જનતા પાર્ટીનો, ત્યાં સુધી narendra modi બીજું કશું કાંઈ મોટા નિર્ણય નહીં લે. અને પછી મેં કીધું એમ એ કલર પકડવાના, કારણ કે જ્યારે પૂર્ણ બહુમતી થઈ જાય પછી એને કોઈ ભય રહેશે નહીં કે ચંદ્રાબાબુ નાયડુ આપણને રહે તો ફાયદો કે જાય તો ફાયદો, કશું જ થવાનું નથી. પછી એ કલર પકડશે. એટલે સંગઠનને પણ પ્રાયોરિટી આપવામાં આવશે. આપની વાત સાચી છે બેન.
સર, સાથે એક સવાલ એ પણ છે, કારણ કે જે રીતે mansukh mandaviya ભાવનગરથી છે, nimuben bambhniya એ પણ ભાવનગરથી છે, એટલે ભાવનગરનું ક્યાંક વર્ચસ્વ વધારવા વધી જશે અને Gujarat માં બીજા બધાને પડતા મૂકી દેવામાં આવ્યા. ના દક્ષિણ ગુજરાતને મહત્વ આપવામાં આવશે, કારણ કે CR Patil એક જ રહેશે ચહેરો, પણ ના મધ્ય ગુજરાતને મહત્વ મળશે, ના ઉત્તર ગુજરાતને મહત્વ મળશે કેન્દ્રીય મંત્રીમંડળમાં.
પણ હવે આ વખતે બેન છૂટકો નથી. મેં તમને કીધું તેમ અત્યારે શું થયું, સામાન્ય રીતે 543 જેટલા સંસદ સભ્યો હોય ને 15% લેખે ગણો તો 81 જેટલા લોકોને મંત્રી બનાવી શકાય. અત્યારે જે શપથ લઈ રહ્યા છે 68 છે, એટલે હજી એક તો 20 જણાની જગ્યા હજી છે. પણ એ ક્યારે થાય? જ્યારે કે આગળ વધતા જે કઈ પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે. એટલે અત્યારે તમે કીધું આમ બે ભાવનગરના થઈ જાય એ એક સંયોગ છે, કારણ કે ભાઈ mansukh mandaviya તો પેલા કેન્દ્રીય મંત્રી હતા, પોરબંદરથી ગણાય એટલે સૌરાષ્ટ્રના ગણાય, ઓલા ગોહિલવાડના ગણાય, ભાનુ આપણે બેન nimuben bambhniya. પરંતુ એ પ્રયોગ નહીં, સંયોગ છે કે બંને વળી પાછા ભાવનગર પંથક એટલે કે સૌરાષ્ટ્રના કોટામાં લેવામાં આવ્યા છે. નીમુબેન જે છે એ ભાવનગરથી છે એટલે ગોહિલવાડ તરીકે ઓબીસી ચહેરા તરીકે, મહિલા ચહેરા તરીકે લેવામાં આવ્યા છે. પણ માંડવિયા અને ભાનુબેન, અરે નીમુબેન, એ બંને પાછા ભાવનગર પંથકના છે. એ એક પાછો સંયોગ છે, એ પ્રયોગ નથી. એટલે અત્યારે એને લેવામાં આવ્યા છે. પરંતુ તમે જે કહો છો કે ભાઈ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત એ બધું જે છે બાકી છે, સૌરાષ્ટ્ર આમ તમે જુઓ તો એ બાકી રહી ગયું. પણ હું વાત આપને એ કરતો હતો કે અત્યારે 68 જણાએ મંત્રીમંડળના શપથ લીધા છે, હજી 20 જગ્યા ખાલી છે. અને દર વખત આવું બુદ્ધિપૂર્વક બનતું આવ્યું છે. મોદીનું જ્યારે પહેલી વખત મોદી 2019માં આવ્યા ત્યારે 282 બેઠક મળી હતી, તો 71 એટલે કે 81 ને બદલે 71 જેટલા મંત્રી હતા.
2000 અને પાછું 2019માં બીજી વખત આવ્યા, 272 બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે હતી, તો 72 જણા હતા મંત્રી, 82 81 ને બદલે 72, 72 હતા. એમ આ વખતે અત્યારે તો 68 છે, 81 માંથી 68, એટલે 20 જેટલી જગ્યા ખાલી છે. એ જેવા પડશે એવા દેવાશે. એટલે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, એને ભવિષ્યમાં પણ સંમિલિત કરી શકાય એવી જગ્યા અત્યારે રાખી છે. પરંતુ આવતીકાલે શું થાય કોઈને ખબર નથી. ભાઈ નાયડુ રિસાય છે કે જે આ ભાઈ નીતિશ બાબુ રિસાય છે કે બીજા કોઈ ભળી જાય છે કે આમાંથી કોઈ નીકળી જાય છે, એ બધું નક્કી નથી. એટલે 20ની જગ્યા બુદ્ધિપૂર્વક ખાલી રાખવામાં આવી છે. એટલે પછી જેવો પાંચ, મેં કીધું ને કે મહિના બે મહિનાનું બધું હાલશે હનીમૂન પીરિયડ, તે પછી બધું હમુનમું થઈ જશે અને પછી બધું આવા કોકનો સમાવેશ કરવામાં આવશે એવું લાગે છે બેન અત્યારે. ઓકે,
જી સર, જી સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.
તો આ હતા jagdish mehta સર, જેમનું સ્પષ્ટ માનવું છે કે amit shah, CR Patil સંગઠનને પહેલા મજબૂત કરશે. ક્યાંક એક રીતની રણનીતિ બનાવવામાં આવશે કે ભારતીય જનતા પાર્ટીને જે પોતાના સાથી દળ છે તેમના ઉપર આધાર ન રાખવો પડે. આપ શું વિચારો છો, આવું થઈ શકે ખરું? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.